સમાચાર. આગકાંડ મામલે ગાંધીનગરમાં મહત્વપૂર્ણ બેઠક, મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને મહત્વપૂર્ણ બેઠક, જેમાં રાજકોટના મેયર સહિતના આગેવાનો ગાંધીનગર પહોંચ્યા છે. રાજકોટ સ્ટેન્ડિંગ ચેરમેન પણ ગાંધીનગર પહોંચ્યા છે અને ખૂબ જ મહત્વપૂર્ણ બેઠક આ માનવામાં આવી રહી છે. મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પણ ત્યાં પહોંચ્યા છે અને ખૂબ જ મહત્વપૂર્ણ બેઠક હાલમાં આ માનવામાં આવી રહી છે. આગકાંડમાં જે 27 નિર્દોષ લોકોના મોત થયા, કોર્પોરેશનના અધિકારીઓ સામે પણ સવાલો થયા છે અને જે ચૂંટાયેલી પાંખ જે છે એની સામે પણ સવાલો થયા છે. હિતલ અમારી સાથે જોડાયા છે. હિતલ, આ કોર્પોરેશનના જે આગેવાનો છે મુખ્યમંત્રીને મુલાકાત કરી છે, ચર્ચા થઈ છે, શું ચર્ચા થઈ છે, કોઈ જાણકારી?
જી, ચોક્કસ એવું કહી શકાય કે મુખ્યમંત્રી સાથે તેઓ મુલાકાત કરવા પહોંચ્યા છે. હજુ મુખ્યમંત્રી સાથે તેઓની બેઠક નથી થઈ. મુખ્યમંત્રી થોડી વારમાં જ આવશે અને તેમની સાથે બેઠક થશે. સ્વાભાવિક છે કે રાજકોટ અગ્નિકાંડનો મામલો થયો અને એ પછી જે ઘટનાક્રમ સર્જાયો છે તેનાથી મુખ્યમંત્રી તો નારાજ છે જ, પણ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આ અગ્નિકાંડના કારણે રાજકોટમાં એનઓસીના મુદ્દા પર તમામ શાળાઓથી માંડીને અન્ય આ પ્રકારની પ્રવૃત્તિ કરી છે એને પણ સીલ કરવામાં આવ્યું છે. એટલે આ મુદ્દા પર પણ આ બેઠકમાં ચર્ચા વિચારણા થાય તેવી શક્યતાઓ જોવામાં આવી રહી છે. 13 તારીખથી સ્કૂલો એક તરફ ચાલુ થવા જઈ રહી છે, પણ ક્યાંક ને ક્યાંક એનઓસીના કારણે સ્કૂલ સીલ હોવાની પણ એક મોટી સમસ્યા સર્જાઈ છે. એટલે આ સંદર્ભે પણ સીલ ખોલવાના પરિપ્રેક્ષમાં કદાચ આ પદાધિકારીઓ, રાજકોટના પદાધિકારીઓ મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરે તેવી શક્યતાઓ જોવામાં આવી રહી છે. સાથે મુખ્યમંત્રી દ્વારા પણ આ સમગ્ર કેસમાં કડકમાં કડક કાર્યવાહી કરવાની વાત કરવામાં આવી છે. ત્યારે કોર્પોરેશનમાં પણ જો કોઈ જવાબદાર હોય તો તેની સામે પગલાં ભરવા સુધીની વાત આ બેઠકમાં થઈ શકે એ શક્યતા હાલના તબક્કે જોવામાં આવી રહી છે. જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર હિતલ. એક મોટી ખબર આપી રહ્યા છે. રાજકોટ કોર્પોરેશનમાં મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સહિતના જે આગેવાનો છે મુખ્યમંત્રી સાથે આજે બેઠક કરવાના છે અને જે પરિસ્થિતિ બની છે એને લઈને પણ ચર્ચા કરવાના છે.